ઓમ ગંગણપતયે નમઃ. ગુરુદેવ દત્ત. તારીખ નવ છ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ ગંગા દશહરા નિમિત્તે પૂજ્ય બાપજીના વિવિધ મંદિરોમાં યાત્રા કરવામાં આવી. વેલિયા કોતર, બાજવા રિફાઇનરી, એલેમ્બિક હોસ્પિટલ, પૂજ્ય કેવલાનંદજીનું સમાધિ મંદિર, ભૂતડી જાપા, પ્રતાપરુદ્ર હનુમાન, વરસાડા અને નારેશ્વરથી નડિયાદ.
મૂકી દો ને. અહીં ફોટો લઈ લઈએ. બહાર ઉભા બહાર ઉભા રહો, ગ્રુપમાં ફોટો લઈ લઈએ.
હા.
ફોટો લઈ લઈએ ગ્રુપમાં.
દરેક દત્ત મંદિરનો. એટલે આ ચોપડી પણ તમારે રાખવી હોય તો રાખો, કઈ વાંધો
હમ બધે
બધા વાંચો, એમાં તમને જે ખાલી બધા વાંચો એમાં જાણવા મળશે.
તમારે અમારે રાખવી છે પરિવાર.
ના ના છે, હા તમારે રાખો, એમાં કોઈ તમને છે અમારી પાસે ઘણી ઘણી બધી. એટલે આ તો એક બધાને અપાતી નથી, એટલે મેં કોઈ એક પરિવાર તરફથી એક રાખો, તમે આરામથી વાંચો બધા બરાબર. એટલે આખા દત્ત મંદિરનો ઇતિહાસ તમને ભરૂચ બરોડાના દત્ત મંદિરનો ઇતિહાસ આમાં તમને જાણવા મળશે. હા, એટલા માટે પ્રતાપરુદ્ર છે કે ભૂતરી જાપા છે, બધાનું જ છે. સમજ્યા?
ભાઈ, અમારે આ અમારા સાથી છે તે અમારા નર્મદા પરિક્રમા ફર્યા.
હા, અમે
એમની છ નંબરની બસ હતી, મારી પાંચ નંબરની બસ હતી. મારી બસમાં વિનુભાઈ સુથાર, પછી શંકરભાઈ હતા ને એમની બસ અહીં બરોડાથી એમની બસ ઉપડી હતી. એમાં બરોડા પછી બધા હતા બસની અંદર ને હું મારી છ નંબર બસમાં હતો. અમે બે પોતે અમારી પાંચ ને છ નંબર બસ કાયમ જોડે રહેતી હતી અને અમે કાયમ જોડે રહેતા અને બધા બહુ મજા આવી હતી નર્મદા પરિક્રમા બહુ ને સુખરૂપ બહુ મજા આવી.
સાથે જ અમારા બધું બધા સહયોગથી આવી નર્મદા સુખરૂપ, કોઈ પણ વિઘ્ન વિઘ્ન કોઈ પણ આવ્યું નહીં અને સુખરૂપ, કોઈની તબિયત પણ ના સારી ખરાબ નહીં, એ રીતે અમે પૂર્ણ કર્યું.
કોઈ નહીં અહીં બહુ સુખરૂપ રહી. હા, અને બધી વીઆઈપી ટ્રીટમેન્ટ અમને મળી છે
હા
ફરી બી
નહીં સર?
હા, ડૉક્ટર ઇન્દુભાઈ દવે.
ઉપાડજો, તમારે બધા રહી ગયેલા ને લાભ મળે.
એવી તારી કૃપા અગાન, કેમ સુણે ના મારો સાથ.
સકારાદિ દિવ્ય વિદ્યા પ્રદાયક શ્રીમદ દત્તાત્રેય પરાવતાર વિઠ્ઠલ કુમાનંદન યતિવર શ્રીમદ ભગવદ રંગાવધૂતો વિજય.
જય
વિજય તે રામ, વિજય તે રામ.
જય
આપણે દત્ત ભગવાનની આરતી ગાઈશું, બરાબર? હા, અને બધા આરતી કરી શકે. હા, વારા ફરતી બધા એક એક લાઈનમાં આવી જજો ફટાફટ. જય જય જય
બધા કહી શકે આવતી
ગુરુદેવ વંદે ત્રિકુમાર ત્રિભુવન ભરતાર, ગુરુ ત્રિભુવન ભરતારમ. ધની મુનિ સંસ્તુતિહાર તાપત્રયહારમ. જય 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 ગુરુદેવ. વારમ યોગી જનાધારમ, ગુરુ યોગી જનાધારમ. ગુરુ કૃત મોદાસારમ જય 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 ગુરુદેવ.
સાડી પહેરે, સાડી પહેરે એ જૂતા જો.
એક મિનિટ, પેલા ભાઈને પૂછી લો. મેં
એમનો નિયમ, અમારો નિયમ છે, અમારો નિયમ છે. અમે અબોટી છે નહીં કરતા. અમે ના ઉતારીએ.
કપૂરપુરેણ મનોહરેણ સુવર્ણપાત્રોદસંયુક્તેન પ્રદીપ્તવાસાસંગતેન નીરાજનમ તે જગદીશ કુર્વે. કપૂરલિકં કરુણાવતારં સંસાર સારં ભુજગેન્દ્રહારં સદા
સંસાર સારમ ભુજગેન્દ્ર સદા વસંતમ હૃદયારવિંદે. પરિવારના બધાને કેળા અને પેંડાના પ્રસાદ સાથે આ પણ આપવામાં આવ્યું દરેકને.
શકે છે. અને બાપજીના કાનમાં વાત કરવા માટે એક પડદો રાખ્યો છે કે એની અંદર તમે વાત કરી શકો. જ્યારે ગુરુવારે બધા ભક્તો અહીંયા આવે ને પ્રસાદ લઈને, ત્યારે અમને ખબર પડે કે એમનું આ અભિલાષા પૂર્ણ થઈ ગઈ. કે એમને કાનમાં વાત કરી દે અને એમનું કામ ખરું થઈ ગયું હોય તો બધા પ્રસાદ લઈને આવે ત્યારે અમને ખબર પડે કે એનું આ કામ થઈ ગયું. એટલે બાપજીના આ પડદો રાખ્યો છે, એમાં કાનમાં ડાયરેક્ટ એમની પોતાની જે કંઈ મનોકામના હોય તે બાપજી અહીંયાથી પૂર્ણ કરે છે.
અમે જઈ શકીએ બધા?
આ બધા જઈ શકે, આ બધા આ પ્રદક્ષિણા આમ હા હા કઈ વાંધો નહીં, કશો વાંધો નહીં.
અમારા બધા
પેન્ટ શર્ટ બધા સાથે બધા વારા ફરતી વારા ફરતી.
ભાઈ બધા વારા પછી જલ્દી કરજો, ઉતાવળ કરજો,
હવે આપણે પેલા આરતી કરીને પછી બધા ફરજો,
તો બહુ ઊભા ના રહેશો, જલ્દી ઉતાવળ કરીને તમારી જે કંઈ મનોકામના હોય એ એમના કાનમાં બાપજીને કહેજો. હા, પણ ઉતાવળ કરજો મહેરબાની કરીને.
બધાને એલાવ છે.
આપણે હજુ આપણે બહુ જગ્યા જવાનું છે. આરતી કરી લો પછી. હો,
આ રહી છે
આરતી બેન બેન
કાચમાંથી બાપજીના કાનમાં વાત કરવાની, માનતા પૂરી થાય એટલે બધા એ મીઠાઈ લઈને આવે ત્યારે મંદિરવાળાને ખબર પડે કે બાપજીએ કહેલી માંગેલી વાત ફૈડી છે. કાચમાંથી બધા પોતાનું મન સાકીએ છે. કરી નિમિત્ત પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત, બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાગતનો તારણહાર, અંતર્યામી સતચિત સુખ, બહાર સદગુરુ દ્વિભુજ સુમુખ, જોડી અન્નપૂર્ણા કરમાય, શાંતિ કમંડળ કર સોહા, ક્યાંય ચતુર્ભુજ ષડભુજ સાર, અનંત બાહુ તું નિર્ધાર, આવ્યો શરણે બાળ અજાણ, ઉઠ દિગંબર ચાલ્યા પ્રાણ, સુણી અર્જુન કેરો સાદ, રીઝ્યો પૂર્વે તું સાક્ષાત, દીધી રિદ્ધિ સિદ્ધિ અપાર, અંતે મુક્તિ મહાપદસા, કીધો આજે કેમ વિલંબ.
એ ફળ ફૂલ વાળા છે તાપો ના રહે તોય જો બધા હોતા નહીં આવતા એકદમ, નહીં નથી આવતા એકદમ.
હા, પ્રતાપરુદ્ર હનુમાન બરોડા.
મને એક ચમચી આલજો ને.
ઇતિ વદત તુલસીદાસ શંકર શેષ મનરંજનમ.